જય માતાજી મિત્રો, હું છું પ્રદ્યુમનસિંહ વાઘેલા, ક્ષાત્રધર્મ સાફા હાઉસ મહેસાણાથી. જો મિત્રો, તમારા ઘરે પણ કોઈના મેરેજ આવતા હોય અને તમારે સાફાની જરૂર હોય તો આપ મને કોન્ટેક્ટ કરી શકો છો. મારા ત્યાં એવા ઘણી વેરાયટીના તમને સાફા જોવા મળી રહેશે, વેચાણ પણ મળી રહેશે અને તમને રેન્ટ ઉપર પણ મળી રહેશે. અને હું તમને દરેક સાફાની ક્વોલિટી બતાવી દઉં છું આ વિડીયોના અંદર. આ વીડિયો તમે મારો પૂરો તમે જોજો. અને આ છે મારા દરેક સાફાની ક્વોલિટી, જોઈ લો મિત્રો. આ છે દરબારી લાલ બાંધણી, એના પછી આવે છે ફ્લાવર પ્રિન્ટમાં બ્લુ કલર. આ છે દરબારી પચરંગી સાફા કહેવાય આને, જે દરબારો માટે બહુ ચાલતા હોય છે. અને આ છે એક ન્યૂ પેટર્નમાં સાફા અત્યારે આવી ગયા છે, આમાં પણ મળી રહેશે. આ છે ફ્લાવર પ્રિન્ટ, આ છે ફ્લાવર પ્રિન્ટ બ્લુમાં, આ દરબારી બાંધણી પચરંગી, આ છે પીચ કલરમાં ફ્લાવર પ્રિન્ટ, આ ગુલાબી કલરમાં ગ્રુપ માટે આવતા હોય છે. આ છે ભગવા કલરના સાફા, આ છે બુટ્ટા બાંધણી લાલમાં, આ પણ ફ્લાવર પ્રિન્ટ જ છે. આ છે લહેરિયા, આ છે બુટ્ટા બાંધણી, જે મોટા બુટ્ટા બાંધણી આવે છે પચરંગી કલરમાં. આ છે પિંક કલરમાં ગ્રુપ માટેના સાફા. આ ફ્લાવર પ્રિન્ટ બ્લુમાં, આ બધી ફ્લાવર પ્રિન્ટનો ઘણા કલર જોવા મળી છે તમને. આ છે બુટ્ટા બાંધણી ગુલાબી કલરમાં, આ દરબારી પચરંગી સાફા. આ છે યલો પ્રિન્ટ ફ્લાવર પ્રિન્ટમાં, આ છે લહેરિયા સાફા. ઓનલી ફોર ગ્રુપ માટેના છે દરેક સાફાઓ. તમે પણ રિક્વાયરમેન્ટ મને કોલ કરી શકો છો. આ છે લહેરિયા, સાત કલરમાં આવે છે. જય માતાજી.